ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના અવસાનના સમાચાર આવતા સમગ્ર રાજ્યમાં શોકની લાગણી પ્રસરી ગઈ છે. લોકો પોતાની રીતે શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. પરંતુ રાજકોટના કળાપ્રેમીઓએ શ્રદ્ધાંજલિ આપવાનો એક અનોખો અને કલાત્મક માર્ગ અપનાવ્યો છે. વિભૂતિ વેકરિયા નામની જાણીતી મહેંદી આર્ટિસ્ટે તેમના સ્ટાફની હિરલબેન ઉજડિયાના હાથ પર મહેંદીથી ખાસ રીતે વિજયભાઈ રૂપાણીની તસવીર અને પ્લેન ક્રેશ દર્શાવ્યો. આ મહેંદી કળામાં વિજયભાઈની છબી અને પાંખ તૂટેલા પ્લેનનું દ્રશ્ય શામેલ છે.
મારું નામ હિરલ કુનડિયા છે. વિજયભાઈ રૂપાણી અત્યારે આપણી વચ્ચે રહ્યા નથી. હમણાં રિસેન્ટલી પ્લેન ક્રેશમાં એમનું ડેથ થઈ ગયું છે. એમને બધા અલગ અલગ રીતે શ્રદ્ધાંજલિ પાઠવતા હોય છે. કોઈ સ્કૂલ બંધ રાખીને, કોઈ પોતાની શોપ બંધ રાખીને, કોઈ પોસ્ટર લગાવીને. અમે અમારી કળા દ્વારા વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ પાઠવી છે. જે વિભૂતિબેન વેકરિયાને એવો વિચાર આવ્યો કે આપણે આપણી કળા દ્વારા એમને શ્રદ્ધાંજલિ પાઠવી. એમણે મારા હાથમાં વિજયભાઈ રૂપાણીનું આબેહૂબ પોર્ટ્રેટ રજૂ કરીને એમને શ્રદ્ધાંજલિ પાઠવી છે. વિજયભાઈ રૂપાણી આપણા માટે બહુ જ સારા કામ કર્યા છે, ગુજરાત માટે અને રાજકોટ માટે પણ. આપણા રાજકોટને પણ આપણે ટેકનોલોજીથી વંચિત હતું, એને ટેકનોલોજી વાળું કરી દીધું છે. વિજયભાઈ રૂપાણીએ બહુ જ સારા કામ કર્યા છે અને એને રાજકોટને વિજયભાઈ રૂપાણીની ખોટ આજીવન વર્તાશે. આ બનાવવામાં 1 કલાક જેટલો સમય લાગેલો છે વિજયભાઈ રૂપાણીનું આબેહૂબ પોર્ટ્રેટ રજૂ કરવા.
શ્રદ્ધાંજલિ વિવિધ રીતે આપી શકાય, પણ જ્યારે કળા અને લાગણી એક સાથે મળે ત્યારે એ સ્મૃતિઓને અમર બનાવી દે છે.